આટલા બધા પ્રો કેમ જો કલે આવી ગઈ છે પાછી ટીમ ગુજરાત ગેમ રમવા. એટલે કીધું આ બધું છે ને એમ હોય. હું તમને તમને પાવે એમ લાગે ઓ કેટલો ઓલ્ડ, પણ રમતા જ કઈ ઘંટોય આવડતું ન હોય.
હવે આમ હાલતી થાની ખદડી. ખદડી છ ખદડી ખદડી.
તમારી જેવી સપાળી હોય ને એ માની જાય. હું હું આપણે માની નહીં. હાલો અંદર હાલો.
હમ. એટલે આ કોણ છે? એટલે આ શું છે? My God, જાદુ.
સારું બંડલ ભાળીને ઓ કેટલો પ્રો, કેટલો પ્રો બંદો, કેટલો પ્રો.
હા, એલા જાદુ.
હુક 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 હુક.
એટલો કિલ લ્યો.
એ તારી માસી ભાગ.
નો કોલો કરે, કિલ આપણે લેવાનો.
ક્યાં ગયો?
એ આ બાજુ આવજો. બે છે, આવતો નહીં. ભાઈ ભાઈ ભાઈ.
માં તો કેવી રીતના માર્યો બોલ. દિલપો ક્યાં? દિલપા ભાગી જા.
એમ કે ભાઈ ગેલા એ મારતો હતો, એક ગયો.
એ દિલીપ, વાહ વાહ, પૂરો ખાઈ જા બસ. હુક હુક.
ભાઈ એમ કે હુકમ ભાઈ ને.
ગાડી લઈને ભાઈ.
ભાઈ તું ઓલી રિક્ષા જો ઓલી બાજુ. ભાઈ
વાહ વાહ, ભાઈ ગયેલા હું બોલ. હું તો હજી ગોળી નો મારી બરાબર મને ટપકાઈ દીધો બોલ.
ભાઈ મેક સેવન હતી.
આ હેનો અવાજ આવે છે? આ નો મેળાવો. એ આ બહુ શોખ લાગે લેવાનો સોદીનો.
અલે ખદડી.
અહીંયા નથી એને કઈ રિવાય કરવાનું કર. એટલે આ ચોદિયા ને નથી રિવાય કરવાનું. ચોદિયા ગાડી ગાડી ગોત ગાડી. ચોદિયા ગાડી ગોત. ટોકન ભેગા કરીને અમને બે ને તો ખાલી રિવાય કરી દે, પછી ઓલાનું જોયું જાય. એટલે આ હું આ હું અવાજ આવે છે?
એ વાત આવે રાખો.
ચોદિયા જેવા લાગુ. એટલે કતો એને દિલીપ, એ દિલીપ, એ ચોદિયા. આ બેરી ભોંય થઈ ગઈ લાગે. હા, ટોકન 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 લઈ લે, ટોકન લઈ લે બસ.
રિવાય કરે, એ રિવાય કરે.
એ અવાજ ક્યાંથી બદલી?
એ બદલવા આવડું છે યાર.
હવે મારો અવાજ બદલી ગયો. એટલે ચોદિયા ચોદિયા.
ઓલી બાજુ ગાડી પડી.
એ એન કે માઇક તો ચાલુ રાખ, બંધ કરીને. એલા હું તું ગાયન મારશો
અલે શાંતિ. ભલે એક વાર એક માઈક કોલ લઈ બીજો અવાજ
ન્યા ન્યા જાય રિવાય કરવાનો જાય છે. હા.
બીજો અવાજ કરું, તું ખાલી માઈક ના ના ના,
ના ના, નથી કરવો. અરે ભાઈ, જાવા દે યાર, મને છોડી દે તું.
એક વાર
છોકરીનો મેસેજ આવ્યો લ્યા. ના ભાઈ, ફાઇનલી મને રિવાય કરી દીધો છે બેન ચોદ.
માઈક ઓન તો કાલે કાલે
અરે બોલમાં તો ચોદિયા ચોદિયા મને રિવાય કર્યો છે ભાઈ. તો ગેન ફાડીને ભોસડીનો આવી ગયો, આવી ગયો. હવે આપણી પાસે ટોકન બોકન નથી હો ભાઈ.
છોકરીનો અવાજ કર્યો તું આ ખાલી તું ખાલી
અરે નથી સાંભળવો જ નથી, તું ગેમ રમવા. અરે ચોદિયા, રેવા દેની ભાઈ.
હેલો ભાઈ, એક વાર કઈ
અરે બે વાર બી નહીં કરવું.
માના
તારી માના હમ હાથ વાર.
હવે હવે
એલા રેવા દે યાર. એ ચોદિયા, કીધું રવા દે. હું આ પેળી.
ચાલજો, માઈક ચાલુ કર.
અરે ચાલ જોની માની બોડી.
અરે ભાઈ, કરી દીધો મને.
આ ચોદિયાને ખોટો રિવાય કર્યો ભોચડીના ચોદીના. એ કોહિનૂર જેવું રૂપ તમારું, આ તારી માને ચોદીનો. હા કીચુ, હા હા, બે ડાર્લિંગ હારે ઉતરા. હું હમ તારી પોલ. હા હા, હમણાં ભાઈ વિડિયા નતા હતા આવતા એટલે બધા સમજ્યા કે Team Gujarat પાછી પડી ગઈ. ના ના ભાઈ, હમણાં લગ્નની સિઝન હતી ને, ફૂલ મોજ કરી લીધી. ખાવાનું એની માણસ દે એવું ને.
હજી ક્યાં ગઈ છે?
કાં કીશું ભાઈ, કાં કીશું?
હા,
અહીંયા ઓલા પણ ખા લગ્નમાં ગયા ને કેવું ખાવાનું હતું આમ બાચુંતી માને બાચુંતી તો તે કેટલી વાટકી પીધી હતી?
બે નહીં, હવે આ બે
મેં એક જ પીધી હતી.
ખદડા
હાલ હું ખોદડા, એક જ પીધી હતી. તારી જેમ થોડા અમે કઈ ભૂખડા છે સોદી.
રાવા ધની હવે,
એક મેં એક જ વાર લીધું છે, શેરેમ બહુ આવે.
રાવા ધની હવે.
તને આવે?
હમ
હાસી, મને શેરેમ આવતું એટલે પછી મેં છે ને બહુ વધારે ન લીધું. એક બાસુંતી લીધી, એક વાર એ આપી ઈ જ. એ કોહિનૂર જેવું રૂપ તમારું સારી બેન સોદામાં.
ગયો આગળ કોહિનોર,
એ હુકમ, મારું નેટ મારું નેટ નથી હાલતું.
કોહિનોર ગયો, કોહિનોર ગયો.
આ તો નોટ નોક પડ્યો, નેટ નો હાલતું. હુકમ બગાડ્યો બેન ચોદા. તારી માને છે ને આ ચોદામણે. આ ટ્રો ટ્રોગન છે ને ઘંટ જેવી.
હમ
એ માં સોદા, કીશું અહીંયા હાલ, હું પેક છું, જલ્દી આવ, ગાડી લઈને આવ.
આવું હું પેલા તારથી પચાસ પાંચસો મીટર દૂર છું.
અરે પણ ગાડી લઈને આવે ને.
અને ઓલા દિલપાને ટાળ્યો, એની પાસે રાહ દે પેલા.
અરે આ ચોદિયા, હું તું યાર મારી નાખો મને, બોસ મારી નાખ.
તારે પેલા દિલપાને ટાળ નાખ્યો.
પેલા કીધું પેલા રિવાઈવ કરજો એલા.
રિવાઈવ ભલે માર નાખે.
એ આ એ હું આ તોડસ?
બંધો.
ભાઈ રિવાય કરો ને પેલા, તમે હું આવી પેળાયું કરો ખોટી ચોદિયા જેવા લાગો તમે. એ ગયો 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 ગયો.
ભાઈ, આપણે ભાઈ કેરેક્ટર સ્કિલ જો. બે હોય કે પાંચ હોય.
હા હા, ગ્લોઅલ ગ્લોઅલ. ઓ ભાઈ ભાઈ, વાહ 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 વાહ.
એક વાર મશીન ગન ચાલુ થાય પછી ગ્લોબલ બ્લોબલ ન લાગે.
આ ગનથી ડેમેજ બહુ ઓછું પડે. હા
મરજ નહીં ઓલો.
તો હું એ રિવાય કરો. હાલો,
ભલે નહીં થાય.
નહીં થાય એટલે ગાયનમાં ગોળી મારી હો હમણાં
એ ડમ્પર આગળ જોંગો આવ્યો, તનેડો આવ્યો, તનેડો તનેડો આવ્યો.
ચોદીને. જા રિવાય રિવાય કરીએ, રિવાય કરીએ. હા, લાલ લાલ ચનેડો જાય જો. એ એલા રિવાય કરો ની પેલા.
પણ અહીંયા ક્યાં છે રિવાઈવ કરવાનો?
આ મોલી બાજુ છે, ઈ લે ઈ લે લે.
એ બીજો સનેડો અહીંયા, અહીંયા કોઈ સનેડો.
આ ને ઓલા માર માર, તારું કિલ આવ્યું, માર માર.
હા,
વાહ ભાઈ. હા, હવે બાર તો થઈ ગયા બેન, છસો છસો વાળું કરીએ જા.
મફતના કિલ લેવાના. હા, પણ ઝોંગો તો લેવા દે.
પણ તારો ઓલો ઝોંગો માથે ચડાઈ દે.
અલે બે એસટીડી પ્રેમ
ઓલા ઓલા ઘર ઉપર બંધો.
ક્યાં આયરા?
ઓ જો તું જા, આમ જો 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 ન્યા જો રહ્યો.
દોર્યો દોર્યો દેખાઈ ગયો.
હા જો ન્યા
બે છે, એક નથી, બે છે.
બસ. આ ગન હારી શું કઈ છે?
ઓગ.
આગ ઔગ ઔગ તારી પાછળ હુકમ બેન છે. ઈ ગયો, ઈ નથી.
આ તો ઓલો જ છે, એ જ છે.
હા ચોદી.
બે સમજો, બે ખદડા પાછા ઉતર્યા ને
એ આન કે એક ને રિવાય કર દે, ગમે મને કર મને.
લોને ન કરે લોને
એ લ્યો બાપા, દિલીપ ને રિવાય કર્યો. એ મળી
મને કરવાનો તો
આ બોટિયા બોટિયા ને રિવાય કરે હું ભોસડીને.
તો ઈ જો જંગલ મેં પડ્યો.
ભાગ જલ્દી, તારો બાપ નકર આંબી જાય ઓલા.
ભીખ મારા રિવાય કે હવે દિલપાન ગની માઇક તાર ઉપર નો ખોલ લાગે.
કર તું ક ક ક. અરે એ કઈ નો ખોલાય મારે નથી આવતો.
એટલે ઈ ઓલ દિલપો કરતો હતો માઇક ખોલ લાગે નથી હમણાં એટલે
એ તારે આમ નથી સંભળાતો. હાલો ખોલ લે.
હલો,
ઓય આ આ બે ગાંડા ભેગા થયા બે. સમજો અહીંયા પેટીયું પડી હું માં.
આની ગાડી જરી કરી છે મમ્મી.
એ આને એ રિવાય કર, દિલપાન કર, રિવાય કર કતો જલ્દી કર જલ્દી.
દિલપા રિવાય કર.
મને ઓ મને મને દર્શન.
દિલ ઓ આયા દિલમાંથી રિવાય કર દિલપા, તમે બે મળીને.
એ સોદીના દિલમાંથી આ બંધાતો તું હું દિલમાં ઘંટો દિલ લ્યો ગયો, જો આ દિલીપ ગયો ચોદીનો.
એ તો મને ખબર છે તો ત્યાં ભાઈ ભાઈડો કરીએ રી ભાઈ એસડીડી પ્રેમ ભાઈ. ઓ ચાર નંબર ભાઈ રિવાય કર દે ભાઈ, રિવાય કર દે.
ઈ હું ઘંટો કરા. આને કોણ દોઢું કરતો હશે ને મારવાનું?
દિલ તો ગયો.
ગાંડી ચોદી નો છે હાવ.
ચાર નંબર ભાગ जा वहां से, वहां पूरी स्कोर है. अब ए ओ मार मारना मत, वहां पूरी स्कोर है.
દિલપાને તો રમતા કાંઈ ઘંટોય રમતા કાંઈ ઘંટોય આવડે નહીં.
वो આ કોણ માર્યો? ઓટોમેટિક કિલ લેતો જો મફતમાં. આ કિલ જો લે ઈ.
ભાઈ પ્રો સારું રમે. ભાગી જા મારો ભાઈ અહીંથી.
ભાઈ ભાગી જા ભાઈ, ભાગ જા ભાગ જા. અબે મોસ્ટર ટકલા કે
ઉપાડતા તો સનેડો ને કર ઘા. બસ એ ભાઈ ભાગ મારો ભાઈ ભાગ, તારો બાપ તારી વાહે.
ગયો.
એ મારું નેટ નથી આવતું બેન. ઓ ઓ my God. ના એ નહીં મરી જાવો આપણે.
રિવાય થાય નહીં પણ આપણે
રિવાઈવની ક્યાં વાત કરશું?
ગેમ પૂરી જ છે.
ગેમ પૂરી જ છે એ તમને ખબર જ છે.
આની ઉપર ભરોસો જ ન કરાય.